Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદના ફુવારા ચોક ખાતે આજરોજ કેશોદના સુજ્ઞ લોકો તેમજ વોર્ડ નંબર આઠના હજારો માણસોની હાજરી વચ્ચે કેશોદ અઠ્યાસી મત વિસ્તારના ધારાસભ્ય દેવા માલમના વરદ હસ્તે સ્વ હરદાસભાઈ મેસુરભાઈ ભોપાળા મેમોરિયલ જનસેવા કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો. કેશોદ નગરપાલિકા ઉપપ્રમુખ તરીકે વોર્ડ નંબર આઠમાંથી ચૂંટાયેલા જીવીબેન હરદાસભાઈ ભોપાળા અને બંને પુત્ર ચિરાગ ભોપાળા અને પાર્થ ભોપાળા દ્વારા સ્વપિતાજીની ઈચ્છા અનુસાર વોર્ડ નંબર આઠના લોકોની સુખાકારી તેમજ તમામ સુવિધા લોકોને મળી રહે તેવા ઉદ્દેશ્ય સાથે ફુવારા ચોક ખાતે જનસેવા કાર્યાલયનો શુભારંભ કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ દ્વારા કરવામાં આવ્યો, જેમાં હાજર કેશોદ નગરપાલિકા પ્રમુખ તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુભાઈ મકવાણા તેમજ વોર્ડ આઠના લોકોને કેશોદના તમામ સુજ્ઞ લોકો આ શુભારંભ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
કેશોદ નગરપાલિકા પ્રમુખ પ્રતિનિધિ ચિરાગ ભોપાળા. કેશોદ વોર્ડ નંબર આઠની અંદર મારા પિતાશ્રી સ્વ હરદાસભાઈ મેસુરભાઈ ભોપાળા મેમોરિયલ જનસેવા કાર્યાલય, અહીં બધા કામ નિઃશુલ્કમાં મારા વોર્ડ વિસ્તારની સુખ અને સવલત વધી રહે એ માટે અહીંયા અમે કામગીરી શરૂ કરવા જઈ રહ્યા છે. ત્યારે આજે રવિવારે સાંજે સાડા છ કલાકે આ કાર્યાલય આપણા લોકપ્રિય ધારાસભ્ય દેવાભાઈ માલમ તથા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી ચંદુભાઈ મકવાણા, જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી હિરેનભાઈ સોલંકી તથા નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા તથા કેશોદ શહેરભરના આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તથા મારા વોર્ડ વોર્ડ નંબર આઠ, મારા પરિવાર સમાન વોર્ડ નંબર આઠના તમામ લોકો, મારા ભાઈઓ, દોસ્તો, મિત્રો સાથે રહી અને આજે આ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અહીંયા કોઈ પણ આવકના દાખલાના ફોર્મ છે, કોઈ પણ વૃદ્ધ પેન્શનના ફોર્મ છે, વિધવા સહાયના ફોર્મ છે તથા સરકારની તમામ યોજનાઓના ફોર્મ અહીંયા નિઃશુલ્ક ભરી આપવામાં આવશે તથા આ કાર્યાલયની અંદર તમામ કામ નિઃશુલ્ક કરવામાં આવશે.
Matrubhumi News સાથે મધુરાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.